તો નમસ્કાર ગુજરાત સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર ગુજરાત વાસીઓ સાવધાન થઈ જજો ગુજરાતની જે દશા અત્યારે થઈ રહી છે તે હજુ આનાથી વધારે ખરાબ થઈ શકે જે હા મિત્રો આજે તારીખ 6 સપ્ટેમ્બર 2025 શનિવાર અને હવે મિત્રો શનિ રવિ બહાર ના નીકળતા રજાનો પ્લાન ઘરમાં કાઢજો કારણ કે તમને મિત્રો જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં હવે હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને હવે પછીની કલાકો ગુજરાત માટે ખતરાથી ખાલી નથી રહેવાની કારણ કે ચારો દિશા તરફ સિસ્ટમનો કાળો કહેર જોવા મળી રહ્યો છે અને હવે પછી તો મિત્રો આ સિસ્ટમ એટલે મજબૂત બનતી જોવા મળી રહી કે આખે આખા ગુજરાતને ધમરોડવાની તૈયારી શરૂ કરી દીધી છે ત્યારે મિત્રો ગઈકાલનો દિવસ ગુજરાત માટે અતિ ભારે રહ્યો કારણ કે ગઈકાલે મિત્રો છેલ્લે છેલ્લે રાત્રિએ પણ મિત્રો જે છે તે તાંડવ જોવા મળ્યો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં કાલે છેલ્લા એક કલાકની અંદર મિત્રો પાંચ ઇંચ વરસાદ પડી જતા મિત્રો લોકોના ઘરોમાં પાણી ભરાયા દુકાનોમાં પાણી ભરાયા ગાડીઓ તણાઈ ગઈ કેટલાક લોકોના જીવ પણ મિત્રો ગુમાવ્યા છે તો મિત્રો ખાસ કરીને ખૂબ જ અત્યારે ગુજરાત રાજ્યમાં જે છે હાઈ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે અને જે પરિસ્થિતિ મિત્રો અત્યારે અત્યારે થઈ છે ગુજરાતમાં તો દરેક લોકોએ સાવધાન રહેવાની જરૂર છે અને લોકોના ઘરની બહાર કામ વગર ના નીકળવું કારણ કે ચારો દિશા તરફ ગુજરાત રાજ્યમાં હવે કોહરા મચાવનારા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે તેની વચ્ચે સિસ્ટમ જોઈ લો તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ટકરાઈ ગઈ છે અને હવે આ સિસ્ટમ અમુક જિલ્લાઓની અંદર વાવાઝોડાનું રૂપ પણ લઈ રહી છે કારણ કે ગઈકાલે આપણે જોયું કે વિડિયો સામે આવ્યા છે કે વાવાઝોડાના પવનો ફૂંકાયા વાવાઝોડાને લઈને આંધી તોફાનવાળા વરસાદો પડતા લોકોમાં અતિ ભારે મિત્રો મૂંઝવણ પડી ઘણા બધા લોકોને સ્થળાંતરિત પણ કરવામાં આવ્યા છે તો

ગુજરાત રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને ગુજરાતમાં તોફાની વરસાદ હવે પછી કલાકમાં કાળો કહેર વર્તાવશે તો ધોધમાર વીજળીના કડાકા ભડાકા સાથે આબ ફાટે તેવા વરસાદો જે છે તે ગુજરાત રાજ્યને દમરોડવાના છે જેના વિશે વિસ્તારથી માહિતી જે છે તે આ વિડીયોની અંદર અમે તમને આપવાના છીએ સૌથી પહેલા મિત્રો તમને લાખ પરિવાર પરિવારને ખૂબ નજીક છીએ તો મિત્રો બટન દબાવી દેજોની અંદર સૌથી પહેલા આપણે સિસ્ટમ વિશે જાણીએ કારણ કે સિસ્ટમ એટલી ભયંકર બની ગઈ છે કે હવે જે છે તે ગુજરાતમાં ચારો દિશા તરફથી મેઘરાજાનો હવે આ રાઉન્ડ સાર્વત્રિક બની રહ્યો છે કારણ કે મધ્ય ગુજરાત નહીં ઉત્તર ગુજરાત નહીં દક્ષિણ ગુજરાત નહીં સૌરાષ્ટ્ર ભાગોની અંદર એક ધારી જોવા મળવાની છે ગુજરાત અને મધ્ય ગુજરાત વચ્ચે છે તેથી આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વચ્ચે ચાર થી પાંચ જિલ્લાઓમાં રેડ એલર્ટ બહાર પાડી દેવામાં આવ્યા છે તમે માહિતી આપો આજે સિસ્ટમ આખે આપશે તમને અહિયાં

ભાગમાં ભાગોમાં ઓરેન્જ એલર્ટ પણ ઘણા બધા જિલ્લાઓમાં છે જોઈએ ઓરેન્જેલેટ એલર્ટ મિત્રો જોઈએ તો પાટણથી લઈને સૌરાષ્ટ્રની અંદર રાજકોટ બોટાદ અને મોરબી વિસ્તાર મધ્ય ગુજરાતની અંદર જોઈએ તો પંચમહાલ મહીસાગર દાહોદનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતની અંદર જોઈએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે લાઈવ નર્મદા લાગુના વિસ્તારોની અંદર જે છે તે અહિયાં ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યા છે અને આ જેટલા પણ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ છે મિત્રો તે બધા જ ભાગોની અંદર હવે જે છે તે કાળો કહેર જો આપણવાનો છે કારણ કે ગુજરાત રાજ્ય ઉપર મિત્રો અત્યારે સક્રિય બનેલી સિસ્ટમ જે છે તે હવે ગુજરાતને ધમરોડવા જઈ રહી છે ત્યારે ગઈકાલનો દિવસ પણ મિત્રો ગુજરાત માટે અતિ ભયંકર રહ્યો ચાલો હું તમને કેટલાક વિડિયો સામે આવ્યા છે દેખાડું કે જેનાથી તમને ખ્યાલ આવે કે ગઈકાલે ગુજરાતમાં શું થયું તો જોઈ લો સુરતમાં ગઈકાલે રાત્રે મિત્રો અચાનક આઠ વાગે રાત્રિના મિત્રો આભ ફાટ્યું વાદળ ફાટ્યું છે જેને કારણે આખે આખા સુરતને જળબંબાકાર કરી દીધું તમે લાઈવ જોઈ શકો આ વિડિયો કે સુરતની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન ગઈકાલે આખો દિવસ તો ધીમી ધારે વરસાદ શરૂ જ રહ્યો પરંતુ રાત્રિના સમયગાળા દરમિયાન આખે આખા સુરતને જળબંબાકાર ફેરવ્યું માત્ર સુરતને મિત્રો અહીંયા જોવો તો અમદાવાદ ગાંધીનગર લાગુના મધ્ય ગુજરાતના વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાથી મહેસાણાના ધરોઈ ડેમમાં સાબરમતીનું પાણી છોડવામાં આવ્યું છે અને મિત્રો તમને જણાવીએ તો ઉત્તરીય ગુજરાતના ધનસુરા ગામની અંદર એક જ કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ભરાયા અને બીજા ઉત્તર ગુજરાત તરફ આગળ વધશે અને આજનો દિવસ ઉત્તર ગુજરાતના પાંચે પાંચ જિલ્લાને ધમરોળશે જે છે મિત્રો મહેસાણા બનાસકાંઠા સાબરકાંઠા અને પાટણ બાકીના મિત્રો જે નીચેના વિસ્તારો છે જેમ કે મિત્રો અહીંયા જોઈ લો મધ્ય ગુજરાત છે દક્ષિણ ગુજરાત છે સૌરાષ્ટ્ર છે બધા વિસ્તારોમાં બે ત્રણ પાંચ છ સાત ઇંચ સુધીના વરસાદો શરૂ જ રહેશે પરંતુ ઉત્તર ગુજરાતની અંદર જે છે તે વધારે સિસ્ટમ ફેલાયેલી છે જેથી આ ભાગને અતિ અતિભયંકર રીતે ધમરોળી શકે અને મિત્રો લઈને જોઈ લ્યો કે ગઈકાલનો એક બીજો પણ આંકડો સામે આવ્યો છે તમને અહીંયા લાઈવ મિત્રો મિત્રો હું દેખાડી દઉં તો જોઈ જે છે તે આખો દિવસ દરમિયાન સુરતમાં કેટલો વરસાદ પડ્યો જાણીને ચોંકી જશો કારણ કે ઉધનાની અંદર જે છે તે ત્રણ ઇંચ વેસુમાં જે છે તે મિત્રો અહીંયા જોઈ લોઈ લાઇન વાત કરીએ વેસુમાં ત્રણ ઇંચ ઉધનામાં ત્રણ ઇંચ વરાસામાં ત્રણ ઇંચ વરસાદ અડાજણમાં બે ઇંચ અઢી ઇંચ સાત સેટેલાઇટમાં બે ચઢ ઇંચ વરસાદ કતાર ગામની અંદર દોઢ વરસાદ તો ટોટલ મારીએ તો ત્રણ ત્રણ છ ત્રણ નવ દસ અગિયાર બાર તેર ચૌદ તો ટોટલ સાડા ચૌદ ઇંચ વરસાદ ગઈકાલે સુરતમાં પડ્યો જેમાં વિવિધ તાલુકાનું ટોટલ મિત્રો ગણીને હું તમને જણાવી રહ્યો છું અને ગઈકાલે મિત્રો જે છે ત્યાં દક્ષિણ ગુજરાત ઉપર છે આફત આવી આજે આખે આખી આફત ઉત્તર ગુજરાતની અંદર ટોળાઈ જવાની છે લાઈવ હું તમને અહીંયા હવે સિસ્ટમનો ઓફ ટ્રેક દેખાડું અને લાઈવ સેટેલાઇટના માધ્યમથી આપણે જોઈએ મિત્રો પહેલાં તો તમે આ વાદળો જોઈ લો કે ગુજરાત રાજ્ય પર જે આ કાળ બનીને તૂટવાના છે વાદળ તેનો પહેલ મિત્રો તમે અહિયાં નાની એવી પહેલ તમે લઈ શકો જો આ વાદળ જે છે તે આખા આખા ચમકારી મારી રહ્યા છે રહ્યા છે અને મિત્રો અહીંયા તમે લાઈવ મિત્રો સિસ્ટમની અંદર જોઈ શકો કે આખે આખી આ જે સિસ્ટમ છે મિત્રો એ કઈ રીતની ચાલી રહી છે જોઈ લઉં આખું ગુજરાત જે છે તે હવે આ સિસ્ટમના ઘેરામાં આવી રહ્યું છે તમે જોઈ શકો એક પણ જિલ્લો જે છે તે આ સિસ્ટમની બહાર નથી આખું ગુજરાત હવે ભારે વરસાદનો સામનો કરશે તો મિત્રો ખાસ તો શનિ રવિ ભારે રહેવાનું છે તો ચાલો જાણીએ પહેલા તો આજની વાત કરીએ આજે મિત્રો તારીખ થઈ છે છ અને આજે ગુજરાત રાજ્ય પર જે વરસાદની આગાહી છે એ કયા કયા ભાગમાં વધારે છે કયા કયા ભાગમાં કેટલો ગામનું નામ લઈને મિત્રો જાણીએ અને ત્યાર પછી તમને પડે ખૂબ એક માહિતી આપવાની છે તારીખની કારણ કે આવતીકાલે રવિવાર છે પહેલા તો મિત્રો જોઈએ આજનો શનિવાર વહેલી સવારે પાંચ વાગ્યાનો જે વરસાદ શરૂ થયો છે તે રાત્રિના અગિયાર થી બાર વાગ્યા સુધી ચાલે તેવી સંભાવના છે તેની વચ્ચે ચાલો મિત્રો હું તમને જે છે તે હવે ગામડાના નામ જણાવું તો સૌથી પહેલા તો મિત્રો આવતી આવતીકાલનો દિવસ ઉત્તર ગુજરાત માટે કાળનો બનવાનો છે કારણ કે આખે આખા પટ્ટાની અંદર જોઈ લો ઉત્તર ગુજરાતમાં આવતીકાલે પાલનપુર થરાદ સુઈગામ ધાનેરા પંથકથી લઈને આબુ અંબાજી રાણપુર બનાસકાંઠાના વિસ્તાર અને ખેડબ્રહ્મા લાગુના મહેસાણા મોઢેરા પાટણ સાંતલપુર રાધનપુર દિયોદર આ એ ભાગો છે કે જે આવતીકાલે આખે આખા ભાગમાં જળબંબાકાર પરિસ્થિતિ સર્જાઈ શકે અને આ ભાગોની અંદર દસ દસ ઇંચના વરસાદોની પણ સંભાવના છે જ્યારે જમણી બાજુ રહેલા મોડાસા બાયડના વિસ્તારોથી લઈને ડુંગરપુરના વિસ્તાર છે છે આબુ અંબાજીનો પટ્ટો છે અરવલ્લી છે આ બધા ભાગોની અંદર પણ ભારેથી અતિભારે તોફાની વરસાદો જે છે તે મિત્રો આપણને અહીંયા મિત્રો આ વિસ્તારોમાં નોંધાતા જોવા મળી શકે ત્યાર પછી મારે તમને મધ્ય ગુજરાતની પણ માહિતી આપવાની છે કારણ કે આ વરસાદનો ખેલ તો મિત્રો લાંબો ચાલવાનો છે મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો તમે જોઈ શકો કે કોઈ એક ભાગની અંદર જે છે વરસાદી આફત તોળાઈ રહી છે આખે આખો મિત્રો મધ્ય ગુજરાતનો પટ્ટો છે જ્યારે મિત્રો બાકીનો જે ભાગ છે આ બાજુ ડાબી તરફ જોઈ લો તો ગોધરાના વિસ્તારો થી લઈને દાહોદના વિસ્તારો મહિસાગર પંચમહાલ લુણાવાડા બાલાસિનોર થી લઈને અહીંયા જુઓ તો ભરૂચના વિસ્તારો ભરૂચ ઉપર વડોદરાનો પટ્ટો આણંદ આ ભાગો પાગોની અંદર પણ મિત્રો મધ્યમથી ભારે લેવલના હાઈ લેવલના વરસાદો પણ અહીંયા આ પાગોની અંદર આગળ તમને જોવા મળી શકે દક્ષિણ ગુજરાતની પણ વાત કરી લે તો દક્ષિણ ગુજરાત ઉપર તો મિત્રો જોઈ લો કે નીચે મહારાષ્ટ્ર લાગુના પટ્ટા સુધી મિત્રો આખી સિસ્ટમ પથરાયેલી છે ગઈકાલે નવસારી વલસાડ સુરત માટે કાળનો દિવસ બન્યો કારણ કે ભારે વરસાદને કારણે ખૂબ વધારે મિત્રો નુકસાની પણ ગણી ઘણા બધા લોકોના ઘરોમાં પણ પાણી ભરાયા પરંતુ આજે મિત્રો આ સિસ્ટમ કારણ કે ઉપર જતી રહેશે જેથી આ ભાગોની અંદર ઓછા વરસાદો રહેશે છતાં પણ મિત્રો વરસાદો ઝાપટા સ્વરૂપે તો શરૂ જ રહેશે જેમ કે સુરત નવસારી વલસાડ આહવા ડાંગના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ ઉપર મિત્રો જોઈ લો તો ખાસ કરીને જે ભરૂચ કોસંબા છે ત્યાંથી નીચે અંકલેશ્વર છે આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેશે ડાબી તરફ જોઈએ તો મિત્રો સૌરાષ્ટ્ર રહેલું છે અને સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો કે ભાવનગરના પટ્ટાથી લઈને અમરેલીનો પટ્ટો છે ઉપર જોઈએ તો બોટાદ સુરેન્દ્રનગર અને મોરબી આટલા આ બધા જિલ્લાની અંદર આવતા તમામ તાલુકાઓની અંદર ભારે વરસાદો જોવા મળી શકે બાકી મિત્રો સૌરાષ્ટ્રમાં રાજકોટ જામનગર દ્વારકા પોરબંદર જૂનાગઢ અને ગીર સોમનાથમાં કોઈ મોટા વરસાદની જે છે તે આજ માટે આગાહી નથી કારણ કે સિસ્ટમ હવે નીચેથી ઉપર તરફ આગળ વધી રહી છે જેથી સૌરાષ્ટ્રના નીચેના જિલ્લામાં વરસાદની આગાહી નથી વાત કરીએ મિત્રો છેલ્લે કચ્છની તો કચ્છ જિલ્લાના દરેક લોકો સાવધાન કારણ કે આજે સિસ્ટમ એકદમ કચ્છ ઉપરથી પસાર થવાની છે તબાહી મચાવી રહ્યો છે આઠ નવ ને દસ તારીખ સુધી મિત્રો ટૂંકમાં જે છે તે ગુજરાતમાં આ વરસાદનું જોર યથાવત રહેવાનું છે અને હજુ મિત્રો આજે તો ઓછો વરસાદ રહેશે આવતીકાલે સાત તારીખનો દિવસ એટલે કે રવિવાર જે છે તે વધારે ભારે બનવાનો છે એના વિશે આપણે આવતીકાલે

જય માતાજી જય દ્વારકાધીશ